ધરમપુરના બામટી જલારામ ફળિયામાં ભારે વરસાદને લઈ એક ઘર ઉપર સાગનું વૃક્ષ ધરાશયી થયું, સદસ્યનો ચમત્કારી બચાવ. 25 ઓગસ્ટ રવિવારના રોજ 12:30 કલાકની મળતી માહિતી મુજબ હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ ગત રોજથી જ વલસાડ જિલ્લામાં ભારે વરસાદ શરૂ થયો છે. ત્યારે મોડી રાત્રે પડી રહેલા ભારે વરસાદના સાથે ધરમપુરના બામટી ગામે આવેલા જલારામ ફળિયામાં રહેતા કાંતિભાઈ નારણભાઈ પટેલના ઘરના બાજુમાં આવેલ એક સાગનું વૃક્ષ તેમના ઘર ઉપર પડતા ઘરનો અડધો ભાગ ધરાશયી થયો હતો. જો કે ઘરના સદસ્ય કાંતિભાઈ નારણભાઈ પટેલનો ચમત્કારી બચાવ થયો હતો. તેઓએ ઘટનાની જાણ ગામના સરપંચને કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સરપંચ દ્વારા મામલતદાર જીઈબીને ઘટનાની જાણ કરી હતી. તેમજ કાંતિભાઈ નારણભાઈ પટેલ દ્વારા ઘર નુકસાન બાબતે વળતરની માંગ કરવામાં આવી છે.